નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માસુમ દીકરી સાથે બનેલી એક ઘટના. દિશા એની ત્રણ વર્ષની માસૂમ દીકરીને લઈને રસ્તા પર ચાલી જતી હતી. કાંઈ જ સુધબુધ એને નહોતી. એ ક્યાં જઈ રહી છે, એને ક્યાં જવું છે એ પણ ક્યાં ખબર હતી. બસ ચાલી જતી હતી. હવે તો પગ લથડતા હતા. ત્રણ વર્ષની દીકરી ભૂખ અને થાકથી રડતી હતી. દિશા એને ફોસલાવતી હતી. દિશાના મનમાં એક સાથે બહુ બધા અવાજો પડઘા મારતા હતા. મમ્મી, અમારી આબરૂના ધજાગરા કરી દીધા આ છોકરીએ. પપ્પા, હું મરી જાઉં તોય મારું મોઢું જોવા ન આવતી. મારું મોત ના બગાડીશ. દિવેશ, તારા બાપની આબરૂનો વિચાર નથી કર્યો તે તે તો પછી મારી તો શું વાત? સાસુ, આબરૂવાળા ઘરની છોકરી હોય તો આવી રીતે ભાગીને અમારા ઘેર ના આવી હોત. દિશાએ જોરથી કાન બંધ કરી દીધા અને નફરત, ધિક્કારના મનોભાવ સાથે મન મક્કમ કરી દીકરીને હાથમાં તેડી કાંકરિયાની પાળ પર ચડી ગઈ. હજી તો મોતની છલાંગ લગાવે એ પહેલા જ એક પ્રેમાળ હાથે એને પાછી ખેંચી લીધી. દીકરી, નહીં બેટા, આ તું શું કરવા જઈ રહી છો? કોણ છો તમે? કેમ મને રોકી રહ્યા છો? મને નથી જીવવું, મારે કોઈ નથી આ દુનિયામાં, મને મરવા દો અંકલ, હું તો એક આબરૂહીન સ્ત્રી છું. દિશાના હૃદયમાં બંધ એ અપમાનના આંસુ બમણી ગતિએ બહાર ઠલવાયા. એ તદ્દન અજાણ એવા એનો જીવ બચાવનાર અંકલ આગળ ખુલ્લા મનથી રોઈ રહી હતી. બેટા, તું મને કહીશ તારી કેફિયત? શું વાત બની કે તું આ તારી માસૂમ દીકરી સાથે? અંકલ, મેં પ્રેમ લગ્ન કર્યા હતા. મારા પપ્પાની મરજીની વિરુદ્ધ મેં લગ્ન કર્યા. પહેલા તો મારા મમ્મી પપ્પાએ મને બહુ સમજાવી હતી સમજાવી હતી લગ્ન નહીં કરવા માટે, પણ હું એમની એક પણ વાત ન માની અને મને વિશ્વાસ થઈ ગયો કે હવે મારા પપ્પા મારા લગ્ન મને ગમતા છોકરા સાથે નહીં કરાવે ત્યારે હું ઘરેથી એ છોકરા સાથે એક દિવસ સાથે ભાગી જઈશ. અને અમે લગ્ન કર્યા. શરૂઆતમાં મને એવું લાગતું હતું કે મારા પપ્પાની હું લાડકી દીકરી છું, તો મારા પપ્પા મારાથી વધારે સમય રિસાઈને નહીં રહી શકે, મને એક દિવસ ચોક્કસ બોલાવશે. એટલે હું એક દિવસ હિંમત કરીને મારા જન્મદિવસના દિવસે એમના આશીર્વાદ લેવા ગઈ. પણ મારા પપ્પાનો ગુસ્સો હજી પણ બિલકુલ ઓછો નહોતો થયો. એમણે મને કહી દીધું કે હું મરી જાઉં તો પણ મારું મોઢું જોવા પણ તું ના આવીશ, નહીં તો મારી સદગતિ નહીં થાય. મારા લગ્ન થયા પછી શરૂઆતના એક વર્ષ તો બધું સારું જ ચાલ્યું.
પણ જેવી મારા પતિ અને સાસરિયાઓને ખબર પડી કે મારા પપ્પાએ એમની કરોડોની મિલકતમાંથી મને દરગુજર કરી, એવો જ એ લોકોએ કાચીડાની જેમ રંગ બદલ્યો અને મારી કઠણાઈઓ શરૂ થઈ ગઈ. દીકરીના જન્મ પછી તો કોઈ રાત મેં મારા માર ખાધા વિના નથી કાઢી, છતાંય એ બધું જ સહન કરી હું રહી. હું ક્યાં જતી? હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે દિવેશ બીજી સ્ત્રીને ઘરમાં જ લઈ આવ્યો અને મારી નજર સામે જ બંને પતિ પત્નીની દિશાનું ફરી ડસકું નીકળી ગયું. શાંત થઈ જા બેટા, ચલ તારા પપ્પાના ઘરે. ક્યાં રહે છે? ના અંકલ, પપ્પાને ત્યાં. ના ના, એ તો મારું મોઢું પણ જોવા તૈયાર નથી. તું એ બધું મારા પર છોડ. દિશા ગભરાત ગભરતા મને એ અસિયા થઈને આવેલા અંકલની સાથે એના પપ્પાના ઘરે ગઈ. દિશાના પગ થંભી ગયા. જે ઘરની આબરૂના ચોખટ ઓળંગીને છડે ચોક લીરા ઉડાડ્યા હતા એને પાછી કેમ પાર કરું? એ બહાર જ ઊભી રહી ગઈ. આ પરીક્ષિત ભાઈનું ઘર કે? હા હા બોલો. આ જ ઘર અને હું પરીક્ષિત. દિશા તમારી દીકરી? નામ ના લો એનું. મરુબી, પહેલા શાંત થાવ, મારી વાત રજૂ કરવાનો મોકો આપો, મને એકવાર સાંભળો, પછી તમે જે કહેવું હોય એ કહેજો, જે નિર્ણય નિર્ણય લેવો હોય એ લેજો. હા બોલો. મારું નામ દિવાકર, હું પણ એક દીકરીનો પિતા. બહુ અરમાન હતા મને દીકરીના ધામધૂમથી થઈ લગ્ન કરવાના. અમારી જ્ઞાતિનો સરસ સુશીલ ભણેલો છોકરો શોધી એના લગ્ન નક્કી કર્યા. પણ લગ્નના આગલા દિવસે જ એના કહેવાના પ્રેમી સાથે કહેવાતા પ્રેમી સાથે મારી આબરૂના લીરા લીરા કરી ભાગી ગઈ. તમારી જેમ જ બહુ ગુસ્સો આવ્યો મને પણ. મારા પ્રેમમાં એવી શું ખોટ રહી ગઈ હતી કે એને બહાર પ્રેમ શોધવો પડ્યો? ઘરમાં બધાને કહી દીધું, હવે કોઈએ એને બોલાવી નહીં, આપણા માટે એ મરી ગઈ સમજો. પણ એક દિવસ એનો ફોન આવ્યો. એ કંઈક કહેવા માંગતી હતી, પણ મેં વાત કર્યા વગર ગુસ્સામાં ફોન કાપી નાખ્યો અને એક કલાકમાં જ મારા ઘરે પોલીસ આવી ડેડ બોડીની ઓળખ માટે. હા, કમનસીબે મારી દીકરીની લાશ હતી. આજ દિન સુધી હું એના મોત માટે મારી જાતને જ જવાબદાર માનું છું અને એટલે જ મારી દીકરીએ જ્યાં મજબૂરીવશ એની જીવો દોરી ટૂંકાવી હતી ત્યાં બેસીને મનોમન એની માફી માગ્યા કરું છું. આજે પણ એ જ હેતુસર બેઠો હતો ત્યાં ફરી એક દીકરી. એ દીકરી શું? દિવાકરભાઈ બોલો. પરીક્ષિતભાઈ આકુળ વ્યકુળ થઈ ગયા.
અને એ દીકરી એટલે તમારી દિશા. શું થયું મારી દિશાને? ક્યાં છે? આટલો પ્રેમ કરો છો દીકરીને, તો પછી આ બહારની નફરત શું કામ? સમાજ, આબરૂ, આ સમાજ, આ આબરૂ એ આપણા લોહી કરતા વધુ કેવી રીતે? આપણા સંતાનની ખુશીઓના ભોગે? માન્યું કે છોકરા એમની એ કાચી ઉંમરમાં નાદાની કરી નાખે, પણ આપણે તો કાચા નથી. મા બાપે દિલ મોટું રાખવું જ પડે, જેથી એમના સંતાન જિંદગીની કોઈ પણ એ નાજુક ક્ષણે એટલા તો ખાતરીબંધ હોય કે દુનિયા આખી મારી વિરુદ્ધ કેમ ન હોય, પણ કમસે કમ મારા માતા પિતા તો મારી સાથે જ હશે. દિવાકરભાઈ, એક બાપ તરીકે હું આબરૂની ફિકરમાં લાગણી ચૂક્યો. મારી દીકરી મને ક્યારેય માફ નહીં કરે. પપ્પા, મને માફ કરી દ્યો. ઘરની બહાર દરવાજાની આડાશે અંદર બે પિતા વચ્ચેના સંવાદ સાંભળીને ઊભેલી દિશા દોડીને પરીક્ષિત ભાઈના પગે પડી ગઈ. દીકરા, ભૂલ મેં પણ કરી. એક દીકરીનું સ્થાન પગમાં નહીં પણ હંમેશા પિતાના હૃદયમાં હોય છે. બેટા. દિવાકરભાઈ, તમારો આભાર કયા શબ્દોમાં વ્યક્ત કરું? તમે તો એ મારી આંખો ખોલી દીધી. તમને તમારી દીકરી મળી ગઈ, બસ. એટલે દિવાકરભાઈ વધુ બોલી ન શક્યા. આજે એક પિતા પુત્રીનું મિલન એ જોઈ રહ્યા હતા, સજળ નયને મહેસૂસ કરી રહ્યા હતા. આજે મારી દીકરી એ પણ ચોક્કસ મને એ માફ કરી દીધો હશે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ અને ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.